પગમાં ઝાંઝર પહેરાવી છે એટલે બહુ રહસ્ય ભાઈ સંજોગોમાં આ દલિત સમાજના સાહીઠ વર્ષના વડીલનું ખૂન કરવામાં આવ્યું છે હું પાટણ અને સમગ્ર ગુજરાતના દલિત સમાજના લોકોને અપીલ કરું છું હમણાં બે ત્રણ દિવસ હું આઉટ ઓફ ગુજરાત છું પણ બધા જ લોકો આ મુદ્દે એક આંદોલનનો રસ્તો અખત્યાર કરે જ્યાં સુધી તમામ આરોપીની ધરપકડ ન થાય ત્યાં સુધી આ મુદ્દે આપણે લડવું જોઈએ સંઘર્ષ કરવો જોઈએ અમરેલીની ઘટના હમણાં તાજી જ બની છે એના પછી વિરમગામમાં એક ઘટના બની સુરેન્દ્રનગરમાં દલિત સમાજના એક વ્યક્તિ ઉપર હુમલો થયો અને આ સાહીઠ વર્ષના આધેડ વર્ષના દલિત સમાજના વ્યક્તિને જીવતા સળગાવી દેવામાં આવે છે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દલિતોનું અપમાન કરવું દલિતોનો સામાયિક બહિષ્કાર કરવો એમને પોલીસ રક્ષણમાં જીવવું પડે ભયમાં જીવવું પડે એમના મર્ડર થઈ જાય અને જીવતા સળગાવી નાખવા ઘટના બને એક માણસને દેવામાં આવે આ કેટલી ભયંકર ઘટના છે અને પછી આ ઘટના પર ઢાંક પીછોડો કરવા માટે મહિલાના કપડા પહેરાવી એમના પગમાં ઝાંઝર પહેરાવીને આ લાશને રજડતી મૂકી હું આશા રાખું છું પાટણ એસપી સાથે વાત થઈ એમણે ટીમને કામે લગાડી છે પણ દલિત સમાજદાર તમામ માણસો તમામ માણસો જે સમાનતા ન્યાયમાં માનતા હોય બંધારણમાં માનતા હોય બધા સાથે મળીને લડવું જોઈએ આ વ્યક્તિના પરિવારજનોને શું ઘટના બની બની કયા કારણસર એનો કોઈ અંદાજ નથી હમણાં જ મારી પર એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો તમને મને ઘટનાની વાત કરી અને હાલ પાટણ એસપી સાથે વાત કરી છે પણ ગુજરાત દલિતો માટે દિન પ્રતિદિન કેટલું ભયંકર રીતે અસુરક્ષિત બની રહ્યું છે એનો એક વરવો દાખલો છે